વ્યક્તિ જો કોઈ કાર્ય સિદ્ધ કરવાનો દ્રઢ નિશ્ચય કરી લે તો તેને સફળતા સુધી પહોંચવા કોઈને કોઈ રસ્તો અવશ્યથી મળી રહે છે. આ જ સદવિચારને સાર્થક કરતું ઉત્તમ ઉદાહરણ એટલે જૂનાગઢના આત્મનિર્ભર આશાબેન ચાવડા. આશાબેન બાળપણથી જ પેઇન્ટિંગ, ચિત્રકામ, અવનવી કલાકારીનો શોખ ધરાવતા હતા. નવા નવા લોકોને મળવું, વાતો કરવી એમને ઘણું ગમતું. પોતાના આ જ શોખને તેમણે વ્યવસાય બનાવ્યો અને આત્મનિર્ભર મહિલા તરીકે એક આગવી ઓળખ મેળવી. ત્યારે આવો આજે જાણીએ આત્મનિર્ભર આશાબેનની સાફલ્ય યાત્રા. એવું કહેવાય ને કે માણસ પોતાના ગમતા કાર્યને યોગ્ય સમય આપે તો તેમાં નિપુણતા અવશ્યથી હાંસલ કરી શકે છે. આશાબેન નાનપણથી જ મહેંદીનો શોખ ધરાવતા, એટલે તેઓએ એ જ ક્ષેત્રમાં આગળ વધવાનો નિર્ણય કરીને આજે તેને સિદ્ધ કરી બતાવ્યો છે. તેઓ છેલ્લા 2.5 વર્ષથી મહેંદીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેઓ મહેંદીના ક્લાસીસ તો ચલાવે જ છે, સાથે પોતે જાતે બનાવેલા મહેંદીના કોનનું વેચાણ પણ કરે છે. તેઓએ મહેંદી મૂકવાની કલાને વિકસાવીને અક્ષર મહેંદીના નામથી સ્ટાર્ટઅપ પણ શરૂ કર્યું છે, જ્યાં તેઓ વર્તમાન સમયની trending Arabic floral, Dubai style મહેંદીથી લઈને એન્ગેજમેન્ટ મહેંદી, બેબી શાવર મહેંદી તેમજ બ્રાઇડલ મહેંદી પણ કરી આપે છે. આ બધી જ ડિઝાઇનર મહેંદીમાં તેમની સ્પેશિયલ મહેંદી છે પોર્ટ્રેટ મહેંદી. તેઓ આજ સુધીમાં 70થી વધુ બ્રાઇડલ મહેંદી તથા 200થી પણ વધુ સાઇડર મહેંદી કરી ચૂક્યા છે. તેમજ તેમણે 50થી પણ વધુ મહેંદી આર્ટિસ્ટ પણ તૈયાર કર્યા છે. આશાબેન માત્ર જૂનાગઢના જ નહીં પણ ડેસ્ટિનેશન વેડિંગ્સ માટે વડોદરા, સુરત, પોરબંદર, જામનગર તેમજ રાજસ્થાન સુધીના પણ ઓર્ડરો પૂરા કરે છે. તેઓ સિઝન દરમિયાન એક દિવસમાં 2થી 3 બ્રાઇડને મહેંદી કરી આપે છે. આ સમગ્ર વ્યવસાયમાં તેમને તેમના પરિવારનો એક મજબૂત સપોર્ટ મળ્યો છે. આશાબેન જણાવે છે કે અમદાવાદના જયશ્રીબેન પંચાલ તેમના આદર્શ છે. તેઓ તેમની મહેંદી કળા જોઈને આ ક્ષેત્રમાં આગળ વધવા ઇન્સ્પાયર થતા આવ્યા છે. તેમના આ વ્યવસાયમાં સોશિયલ મીડિયા પણ ઘણું મદદરૂપ રહ્યું છે. અક્ષર મહેંદીના નામથી શરૂ કરેલા તેમના પેજ દ્વારા 70% જેટલા ગ્રાહકો તો તેમને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી જ મળતા રહે છે. પોર્ટ્રેટ મહેંદીના સ્પેશિયાલિસ્ટ આશાબેન આ રીતે આત્મનિર્ભરતાની રાહ બતાવી રહ્યા છે. ત્યારે આવો આ વિડીયોના અંતમાં સાંભળીએ શું કહે છે આત્મનિર્ભર આશાબેન.
આ સમયમાં બધી વુમન્સને આત્મનિર્ભર રહેવું ખૂબ જ જરૂરી છે. જેમ મેં પણ મારી હોબીસને અને સ્કિલને મારા પેશન્સમાં કન્વર્ટ કર્યું છે, એમ તમે પણ તમારી હોબીસને સ્કિલ્સ હોય એને તમે યુઝ કરીને કરિયર તમારું ગ્રોથ કરી શકો છો. કોઈ બી બિઝનેસ હોય કે જે સ્ટાર્ટઅપમાં તો તેમણે પ્રોબ્લેમ ફેસ કરવા જ પડે છે, પણ જો તમે ટકી રહેશો અને ગીવ અપ નહીં કરો તો ઓબ્વિયસલી સક્સેસ તો મળવાની જ છે.